હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર જે જનરલ નોલેજના ક્વેશ્ચન અને આન્સર જોઈશું, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, તેલિયા અને દુધિયા તળાવ ક્યાં આવેલા છે? તો જવાબ છે પાવાગઢ. પ્રશ્ન નંબર 2, માણેક કોઠારી મેળો ક્યાં યોજાય છે? તો જવાબ છે ડાકોર. પ્રશ્ન નંબર 3, કર્કવૃત ગુજરાતમાં કઈ જગ્યાએથી પસાર થાય છે? તો જવાબ છે ઉત્તર ગુજરાતમાંથી. પ્રશ્ન નંબર 4, ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારથી થયો? તો જવાબ છે 1 એપ્રિલ 1963. પ્રશ્ન નંબર 5, ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય ક્યાં થાય છે? તો જવાબ છે ગરબાડા, જિલ્લો દાહોદમાં. પ્રશ્ન નંબર 6, મેઘરાજાની છડીનો ઉત્સવ મેળો ક્યાં થાય છે? તો જવાબ છે મેઘરાજાની છડી ઉત્સવનો મેળો છે એ ભરૂચ જિલ્લામાં, ભરૂચમાં ઉત્સવ છે ઉજવવામાં આવે છે. તો એના પછીના આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 7, 52 ધ્વજ મંદિર ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે સરોત્રા. પ્રશ્ન નંબર 8, કચ્છના નાના રણમાં કયું અભયારણ્ય આવેલું છે? તો એનો જવાબ છે કચ્છના નાના રણમાં ઘુડખર એટલે કે જંગલી ગધેડાનું અભયારણ્ય આવેલું છે. પ્રશ્ન નંબર 9, દક્ષિણ ગુજરાતમાં સૌથી ઊંચું શિખર કયું છે? જવાબ સાપુતારા, જે 1100 મીટર છે. પ્રશ્ન નંબર 10, સત્યાદેવ ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ જામનગર. પ્રશ્ન નંબર 11, વણાકબોરી ડેમ કઈ નદીના કિનારે વસેલું છે? તો એનો જવાબ છે મહાનદી. પ્રશ્ન નંબર 12, કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? તો એનો જવાબ છે કાલુ માછલી છે એ કોલક નદીમાંથી મળે છે. એના પછીનો પ્રશ્ન નંબર 13, દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? એનો જવાબ છે બનાસ નદી. પ્રશ્ન નંબર 14, જલોઢ માટી કોને કહેવાય? તો એનો જવાબ છે જલોઢ માટી છે એ નદીના કાંપની જમીન હોય એને કહેવાય છે. પ્રશ્ન નંબર 15, તમાકુના પાકને કયા પ્રકારની જમીન માફક આવે છે? તો એનો જવાબ છે બેસરની જમીન છે એ તમાકુના પાકને માફક આવે છે. પ્રશ્ન નંબર 16, ગુજરાતમાં કયા પાકનું વાવેતર વધારે થાય છે? જવાબ છે કપાસનું. પ્રશ્ન નંબર 17, ગુજરાતમાં સૌથી વધુ બટેટાની ખેતી ક્યાં થાય છે? જવાબ છે બનાસકાંઠા. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં નાગરવેલની ખેતી ક્યાં થાય છે? તો એનો જવાબ છે નાગરવેલની ખેતી છે એ સૌરાષ્ટ્રના ચોરવાડ વિસ્તારમાં થાય છે.
એનાથી આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 19, દૂધના ઉત્પાદન માટેની ક્રાંતિને શું કહેવાય છે? તો જવાબ છે શ્વેત ક્રાંતિ. પ્રશ્ન નંબર 20, સુનહરી ક્રાંતિ શાના ઉત્પાદન માટે જાણીતી છે? તો જવાબ ફળ. 21મો પ્રશ્ન, ભારતીય હરિત ક્રાંતિના પિતા કોણ છે? તો એનો જવાબ છે ડૉક્ટર સ્વામીનાથન એ હરિત ક્રાંતિના પિતા ગણાય છે. પ્રશ્ન નંબર 22, વિશ્વના હરિયાળી ક્રાંતિના પિતા કોણ ગણાય છે? તો જવાબ છે ડૉક્ટર નોર્મન બોરલોગ એ હરિયાળી ક્રાંતિના પિતા ગણાય છે. પ્રશ્ન નંબર 23, ગુજરાતની ચેરાપુંજી કોને કહેવાય છે? તો જવાબ છે કપરાડાને. પ્રશ્ન નંબર 24, ગુજરાતમાં હેલીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ છે ખરડિયું. પ્રશ્ન નંબર 25, ત્યુસુનામી કઈ ભાષાનો શબ્દ છે? તો જવાબ આવે જાપાની. પ્રશ્ન નંબર 26, વિશ્વ વન દિવસ ક્યારે ઉજવાય છે? જવાબ છે 21 માર્ચના રોજ. પ્રશ્ન નંબર 27, મધર ડેરી ક્યાં આવેલી છે? તો 27મા પ્રશ્નનો જવાબ છે મધર ડેરી છે એ ભુજમાં આવેલી છે. તો તમામ પ્રશ્નો છે સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણને ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 28, રતનમહાલ રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જવાબ છે લીંબખેડા, જિલ્લો દાહોદ. પ્રશ્ન નંબર 29, અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? તો જવાબ છે ત્રિભુવનદાસ પટેલ. પ્રશ્ન નંબર 30, મત્સ્ય ઉત્પાદન સાથે સંકળાયેલી ક્રાંતિને શું કહેવાય છે? તો એનો જવાબ છે ભૂરી ક્રાંતિ કહેવાય. પ્રશ્ન નંબર 31, મોતી આપનાર માછલી કઈ? તો જવાબ છે પર્લ ફિશ. 32મો પ્રશ્ન, અકીકમાંથી શું બનાવવામાં આવે છે? તો એનો જવાબ છે શૃંગારની વસ્તુઓ. 33મો પ્રશ્ન, ઘડિયાળ માટે ગુજરાતનું કયું શહેર વખણાય છે? તો જવાબ છે મોરબી શહેર છે એ ગુજરાતનું ઘડિયાળ માટે વખણાય છે. પ્રશ્ન નંબર 34, ગુજરાતમાં મેટ્રો રેલવેના કોચ ક્યાં બને છે? જવાબ છે સાવલી, વડોદરા પાસે. 35મો પ્રશ્ન, પોર્ટ વિક્ટર તરીકે ગુજરાતનું કયું બંદર પ્રખ્યાત છે? તો જવાબ આવે પીપાવાવ. પ્રશ્ન નંબર 36, ગુજરાતના કયા જિલ્લામાં પીપાવાવ બંદર આવેલું છે?
તો જવાબ છે અમરેલી. તો આ તમામ પ્રશ્નો છે આપણે ખાસ યાદ રાખીશું, જે આપણે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 37, ભૂગોળના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ છે હિકેટિયસ. પ્રશ્ન નંબર 38, પૃથ્વી ગોળ છે એવું સૌ પ્રથમ કોણે સાબિત કરી બતાવ્યું? તો જવાબ છે ન્યૂટન. 39મો પ્રશ્ન, ભારતનો સૌ પ્રથમ નકશો કોણે બનાવ્યો હતો? તો એનો જવાબ છે ભારતનો નકશો છે એ એનવિલે બનાવ્યો હતો. પ્રશ્ન નંબર 40, બ્રહ્માંડની ઉત્પત્તિ શાનાથી થઈ હતી? તો એનો જવાબ છે બિગ બેંગની ઘટનાથી. 41મો પ્રશ્ન, પૃથ્વી કઈ મંદાકિનીમાં આવે છે? તો એનો જવાબ છે પૃથ્વી છે એ આકાશગંગામાં આવે છે. 42મો પ્રશ્ન, સૂર્યમંડળમાં કુલ કેટલા ગ્રહો છે? તો એનો જવાબ છે સૂર્યમંડળમાં કુલ 8 ગ્રહો છે. એના પછીના આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 43, ગ્રહોની ગતિનો નિયમ કોણે આપ્યો હતો? તો એનો જવાબ છે ગ્રહોની ગતિનો નિયમ છે એ કેપ્લરે આપ્યો. 44મો પ્રશ્ન, આકાશગંગા કયા આકારની છે? તો જવાબ છે સર્પિલ. 45મો પ્રશ્ન, સૂર્યના પ્રકાશને પૃથ્વી પર આવતા કેટલો સમય લાગે છે? તો એનો જવાબ છે 8 મિનિટ 16.16 સેકન્ડ છે એ સૂર્યના પ્રકાશને પૃથ્વી પર આવતા લાગે છે. 46મો પ્રશ્ન, સૂર્યની સૌથી નજીકનો તારો કયો છે? તો જવાબ છે પ્રોક્સિમા સેન્ચ્યુરી એ સૂર્યની સૌથી નજીકનો તારો છે. 47મો પ્રશ્ન, સૌંદર્યના દેવતા તરીકે ઓળખાતો ગ્રહ કયો? તો જવાબ આવે શુક્ર. 48મો પ્રશ્ન છે, સૌથી મોટો ગ્રહ કયો છે? તો એનો જવાબ છે સૌથી મોટો ગ્રહ ગુરુ છે. પ્રશ્ન નંબર 49, સૌથી નાનો ગ્રહ કયો છે? તો જવાબ છે સૌથી નાનો ગ્રહ બુધ છે. પ્રશ્ન નંબર 50, તેજસ્વી ગ્રહ કયો છે? તો એનો જવાબ છે તેજસ્વી ગ્રહ છે એ શુક્ર છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો 50 પ્રશ્ન જનરલ નોલેજના અને જે ભૂગોળના પ્રશ્નો હતા એ જોયા, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણને ખૂબ જ ઉપયોગી છે.